રાજ્યમાં વાતાવરણમાં આવેલા પલટાની વચ્ચે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. આગામી 24 કલાક કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસી શકે છે.
मॉइस्चर इंकर्शन होगा और जो सौराष्ट्र कोस्ट रीजन में बारिश होने का चांसेस है एंड हमारा जो गुजरात रीजन है, यहाँ भी बारिश होने का चांसेस है एंड अगले 24 घंटा में। और जो thunder storm and thunder shower का भी हम वार्निंग दिए हुआ है गुजरात रीजन के लिए अगले 24 घंटा में।
કહેવાઈ રહ્યું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત આ વરસાદી વાતાવરણ સર્જાયું છે. આગામી 48 કલાક પણ મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. તેને કારણે તાપમાનમાં એકાદ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે.
અમદાવાદ શહેરમાં પણ ગઈકાલ કરતા 1 ડિગ્રી તાપમાન ઓછું, એટલે કે 40 ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતાઓ છે. Dhvani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.